જય સ્વામિનારાયણ, કેમ છો બધા? મજામાં છો? Welcome to Jyoti five K Adventure. મારી લાઈફમાં આપનું બધાનું સ્વાગત છે. આજે યુકેમાં બહુ જ ગરમી છે, સખતની ગરમી છે. ને આજે છે ને અમે Desi barbecue કરવાના છે ચૂલા ઉપર. ગઈકાલે તમે બનાવ્યું હતું, આજે ફરીથી બનાવવાના છે એ. તો પ્લીઝ અમારો વીડિયો જોજો હો. ને ગરમી બહુ જ ની છે એટલે ચાર વાગે કરશું અમે બાર્બેક્યુ ને એનો વીડિયો અમે એડિટિંગ કરશું, ઓકે? ને અહીંયા છે ને અમે તૈયારી કરી લીધી છે બાર્બેક્યુ માટે. સંભારો બનાવવાના છે, ખીચડી બનાવવાના છે અને શીરો બનાવવાના છે. ગઈકાલે શીરો નહોતો બનાવી શક્યા અમે, તો આજે શીરો બનશે, ઓરો, રીંગણાનો ઓરો, ખીચડી, સંભારો, મરચાં તરેલા અને રોટલા બાજરીના. ને મારી મમ્મી જો, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. આ જો આરો.
ચાલશે. ને રવાનો શીરો બનાવવાના છે. ગઈકાલે છે ને બહુ બધું મેન્યુ હતું ને એટલે નહોતા બનાવી શક્યા, તો આજે અમે બનાવવાના છે. અહીંયા ઠાકોરજીને જય સ્વામિનારાયણ કહી દો. જય સ્વામિનારાયણ. ને મમ્મીની ઘરે આ સરસ, મમ્મીની ઘરે સરસ વેલ છે. ને તુલસીજી પણ ઉગી ગયા. ગાર્ડનના દર્શન કરાવી દો. ને તુલસીજી ઉગી ગયા છે મસ્તના, બતાવું? One minute, okay. તુલસીજી સરસ ઉગી ગયા છે. અહીંયા ખબર ને આ કહેવાનો વેલો છે. આ બટેટા છે અહીંયા, અહીંયા મેથી છે, મસ્તની મેથી ઉગી ગઈ છે, રાઈટ? મરચાં ઉગાડ્યા છે. આ પોસો ઉગી ગયો છે મસ્તનો. ગઈકાલે મેં પોસાનું એ બે સિંગી ઉતરી હતી, તો અમે છે ને આ શાક બનાવ્યું હતું ગઈકાલે. ને અહીંયા ગુલાબ સરસ ઉગી ગયું છે. ને આ વટાણા બહુ સરસ થયા છે, તો અમે ગઈકાલે વટાણા પણ મૂક્યા હતા. વટાણા, પોસો ને રીંગણ ને બટેટાના અમે ગઈકાલે શાક બનાવ્યું હતું. તમે જોઈ શકો છો, જો કેટલું ફાઇન ઉગી ગયા છે. જોયું? વટાણા એટલા સરસ ટેસ્ટી થયા હતા ને વટાણા એટલા સરસ ટેસ્ટી શાક થયું હતું ગઈકાલે. ઘરના વટાણા હોય ને તો શાક બહુ મસ્ત ટેસ્ટી બન્યું હતું. હાર્ડવર્ક છે, પણ હંમેશા હાર્ડવર્ક છે ને હંમેશા ખુશી લઈને આવે. ને આ મમ્મીનું ગ્રીન હાઉસ બતાવી દઉં તમને. આ પપ્પાએ બનાવી green house, right? One minute, બતાવો તમને. છેટેથી બતાવું, દૂરથી. પપ્પાએ સરસ આ ગ્રીન હાઉસ બનાવ્યું છે, મસ્તનું દેખાય. ને અહીંયા છે ને જો સુવાની ભાજી ઉગી છે, સુવાની ભાજી સરસ ઉગી ગઈ છે. ત્યાં છે ને કંઈક વાવ્યા છે મમ્મી, શું વાવ્યું ખબર નહીં. પેલી ટમેટી છે, આ ટમેટી છે ને અહીંયા પણ છે ને વટાણા છે. ને પેલી બાજુ છે ને મમ્મી કે એ પણ છે ને વટાણા જ છે. ને મેથી ત્યાં પણ વાવી છે મમ્મી, જો દેખાય આવી રીતે. ને આ જો ગઈકાલે દેખાતા નહોતા. જો વટાણા કેટલા મોટા મોટી સિંગો થઈ ગઈ વટાણાની, જોયું? ગઈકાલે ઉતારી ને અમે ઉતારી હતી, પણ આ તો દેખાણી નથી. એક દી એક રાતમાં આવી મોટી મોટી થઈ ગઈ સિંગો. શું વાત છે. જો ટમેટીનો છોડ. આવી રીતે મમ્મીને બહુ શોખ છે ગાર્ડન ગાર્ડન કરવાનો, એટલે કે લીલોતરી શાકભાજી વાવવાનો બહુ શોખ. એ સગડી તમને બતાવતા ભૂલી ગઈ. વન મિનિટ હો, બતાવું. સગડી બનાવી. આજે સગડીનું ઉદ્ઘાટન કરવાના છે અમે. આજે સગડીનું ઉદ્ઘાટન કરવાના છે ને ચૂલાનું ઉદ્ઘાટન ગઈકાલે કરી લીધું હતું, એ વિડીયો પછી આવશે. ઓકે, જો આવી રીતે જોયું, આ ચૂલો છે, દેખાય? ચૂલો મસ્ત બની ગયો ને. આ તાવડી છે ને આ છે ને આમાં અમે ખીચડી મૂકવાના છે. એટલે આવી રીતે છે ને અમે તપેલાને છે ને મટીવાળું કરી લેવાનું, એટલે છે ને કાળું ના થાય તપેલું, એટલા માટે. ચાલો હવે અમે હવે રસોઈ બનાવીએ. મારા મમ્મીને બહુ જ શોખ છે લીલોતરી ઉગાડવાનો, એટલે કે શાકભાજી વાવવાનો બહુ જ શોખ છે. ગઈકાલે અમે છે ને રીંગણ બટેટા ઘરના વટાણા હતા, પોસો હતો ને બટેટાનું શાક બનાવ્યું હતું, ખીચડી બનાવી હતી, બીજું શું બનાવ્યું હતું, રોટલા બનાવ્યા હતા અને કઢી બનાવી હતી. આજે છે ને કઢી નથી બનાવવાના, ખીચડી શાક એટલે ખીચડી ખીચડી ઓરો બનાવવાના છે આજે અમે. આવી રીતે ચૂલો દેખાય. અમે આજે છે ને બનાવશું, તમને બતાવશું. ઓકે, ચાલો ત્યાં સુધીમાં છે ને વિડીયો પણ એડિટિંગ કરી દઉં, આજે જ કરી દઉં વિડીયો એડિટિંગ, એટલે છે ને તમને બધાને જોવા મળે. જો અહીંયા મમ્મીએ બધું તૈયારી કરી લીધી છે શીરો બનાવવા માટે, બારે બનાવશું. ઓકે, અમે બનાવ્યું ને ચૂલો એ તમે તમને રીલ મેં શેર કરી હતી કરી હતી, પણ વિડીયો હજી આવવાનો બાકી છે હો, માફ કરજો, હજી એડિટિંગ નથી થયો વિડીયો. આ જે ચૂલો બનાવ્યો ને એ આખો આખો વિડીયો આવવાનો છે, તો એ વિડીયો પણ પ્લીઝ જોજો ને. Thank you, bye. Share, subscribe, like my YouTube channel Jyoti five K Adventure.